આણંદ ભાજપના નેતાના પુત્રની કારમાં દારૂ પાર્ટી. જીએસસી બેંકના ડિરેક્ટર દિલીપ પટેલના પુત્ર સહિત ત્રણની ધરપકડ. દારૂ બિયરની બોટલો મળી, મોટા નેતાઓ સાથે સંબંધ. મુન્દ્રામાં ગાંજાના વાવેતરના આરોપી સામે કાર્યવાહી. સરકારી જમીન પરનું સુડતાલીસ પોઈન્ટ પચાસ લાખનું ગેરકાયદેસર બાંધકામ તોડી પડાયું. કચ્છમાં ગેરકાયદેસર ખનન પર એલસીબીની મોટી કાર્યવાહી. ડગાળા અને ગઢસીસામાં દરોડા. બે સ્થળેથી બત્રીસ લાખથી વધુનો દંડ વસૂલ્યો. નર્મદા કેનાલના પાણીની ખેતીમાં ક્રાંતિ. રાપર પંથકમાં જીરું સહિત રવિ પાકનું મબલખ ઉત્પાદન. ખેડૂતોની આવકમાં વધારો. પહેલીવાર ગુમ બાળકી શોધવા પોલીસે ડ્રોન ઉડાવ્યો. સીસીટીવીમાં ક્લુ મળ્યો. બાર કલાકથી ગુમ બાળકીને પિસ્તાલીસ મિનિટમાં શોધી. ભીડમાં ખાખીને જોતા જ દીકરી બાથ ભીડી ગઈ. ડીસા વિસ્ફોટક કાંડ. ડીસા બ્લાસ્ટમાં જીવતા ભૂંજાયેલા અઢાર લોકોના મધ્યપ્રદેશમાં સામૂહિક અગ્નિ સંસ્કાર. ખેડાના વડાલા પાસે બેરોકટોક થતો પક્ષીઓનો શિકાર. ખેડામાં ઝેર આપીને વિદેશી પક્ષીઓનો શિકાર કરી હોટલમાં માંસ વેચાય છે. માતાના મઢમાં ચૈત્રી નવરાત્રીનો સાતમો દિવસ. ગાદી પૂજન રાત્રે સાડા નવથી શરૂ થશે. હોમ હવન અને બીડું હોમવાની વિધિ. અંજાર-ભુજ હાઈવે પર ટ્રાફિક ઝુંબેશ. બસ અને વાહનોની તપાસમાં અગિયાર હજાર પાંચસોનો દંડ વસૂલ. એક લક્ઝરી બસ ડિટેઈન. ભર ઉનાળે શિયાળા જેવું ગાઢ ધુમ્મસ. વડોદરામાં સપ્તાહમાં બીજી વખત વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. વરસાદી માહોલનો અનુભવ.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.